નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં આવેલી clerk cum computer operator, tax inspector તેમજ અધિક મદદનીશ ઇજનેર, સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ જનસંપર્ક અધિકારી, ઈડીપી મેનેજર, વર્ક આસિસ્ટન્ટ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા માટે 6 માસની મુદત માટે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ કેટલી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તો તમે જોઈ શકો છો, લીગલ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કાયદા અંગેની સ્નાતકની ડિગ્રી, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધણી ધરાવતા હોવો જોઈએ તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી છે. કોઈપણ અદાલતમાં એડવોકેટ તરીકેનો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. માસિક પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ પગાર અહીંયા 30,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર સિવિલ માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ સિવિલ એન્જિનિયરિંગ સ્નાતક અથવા તો સમકક્ષ, કોમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી હોવું જરૂરી તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી રહેશે. 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે. પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. પગાર ધોરણ 25,000 રૂપિયા માસિક ફિક્સ પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા સ્નાતક અથવા તો સમકક્ષ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી છે. 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ તેમજ એક જગ્યા માટેની જાહેરાત છે. 25,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર મિકેનિકલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ સ્નાતક અથવા તો સમકક્ષ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી જરૂરી રહેશે મિત્રો. 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ, એક જગ્યા છે, 25,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. જનસંપર્ક અધિકારી માટેની જગ્યા છે, એક જગ્યા, જેમાં બેચલર ઇન જર્નાલિઝમ, 2 વર્ષનો અનુભવ, 25,000 પગાર ધોરણ, એક જગ્યા છે મિત્રો. ઈડીપી મેનેજર માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી BE IT, BE computer engineering અથવા તો સમકક્ષ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ભાષાની જાણકારી, 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ, ઇલેક્ટ્રોનિક હાર્ડવેર તેમજ સોફ્ટવેર ક્ષેત્રનો, એક જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ વર્ક આસિસ્ટન્ટ માટેની કુલ ચાર જગ્યા માટેની જાહેરાત છે, જેમાં ડિપ્લોમા સિવિલ અથવા તો બીઈ સિવિલ, 2 વર્ષનો પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીનો અનુભવ ધરાવનારને પ્રાધાન્ય, 20,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ ટેક્સ ઇન્સ્પેક્ટર માટેની ચાર જગ્યા છે, જેમાં સ્નાતક અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર અનુભવી કોમર્સ ગ્રેજ્યુએટને પ્રાધાન્ય આપવામાં આવશે. 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. 20,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, 20 જગ્યા માટેની જાહેરાત છે, જેમાં સ્નાતક, ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, અનુભવી, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 20,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં સરકાર માન્ય સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમાનો કોર્સ કરેલો અથવા તો સમકક્ષ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી રહેશે. 2 વર્ષનો અનુભવ, ચાર જગ્યા માટેની જાહેરાત છે. 20,000 રૂપિયા પગાર ધોરણ રહેશે, ફિક્સ પગાર. ભરતી માટેની શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. લાયકાત ધરાવતા ઈચ્છુક તમામ ઉમેદવારોએ પોતાની અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 17 ફેબ્રુઆરી 2025 સુધીમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી પાસે, ટાવર રોડ, સુરેન્દ્રનગર, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે ફક્ત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂ અથવા તો snrmune.corporation@gmail.com પર મોકલી આપવાની રહેશે. દરેક ઉમેદવારે કવર પરબીડિયા પર જે તે પોસ્ટનું નામ લખવાનું રહેશે મિત્રો. ઉમેદવારે પોતાની અરજી સાથે ઉમેદવારનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, અનુભવ અંગેનો પ્રમાણપત્ર, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત નકલ સાથે રજૂ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવશે મિત્રો. તમામ ઉમેદવારોને અરજી પોતાનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અચૂક લખવાનું રહેશે અરજી પર. તેમજ ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા જ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય કોઈ પણ ભથ્થા મળશે નહીં મિત્રો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તેમજ ઇન્ટરવ્યૂ સમયે અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરહુ ભરતી છે તે મિત્રો તદ્દન હંગામી ધોરણે 6 માસના કરાર આધારિત રહેશે. 6 માસની મુદત વીત્યા બાદ કામગીરીના મૂલ્યાંકનના આધારે વધુ 5 માસ માટે મુદત છે તે વધારી શકાશે. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા માટે જે વિવિધ clerk, computer operator, EDP manager, work assistant, tax inspector, sanitary sub inspector માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.